જૂનાગઢમાં સંજય સોલંકીનું અપહરણ કરીને માર મારનાર આરોપી ગણેશ જાડેજાને કોર્ટમાં રજૂ કરાયો હતો. ગણેશ જાડેજાની સાથે અન્ય સાત આરોપીને પણ કોર્ટમાં રજૂ કરાયા હતા. જો કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તેઓને કોર્ટમાં લઈ જવાયા હતા. આ સમયે પ્રથમ વખત તમામ આરોપીઓના ખુલ્લા ચહેરા સામે આવ્યા હતા. આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જો કે કોર્ટે આરોપીઓના રિમાન્ડ નામંજૂર કર્યા હતા. સંવાદદાતા જય જોડાયા છે ફોન લાઈન પર. જય, જણાવશો કે જૂનાગઢમાં સંજય સોલંકીનું અપહરણ કરીને માર મારનાર આરોપી ગણેશ જાડેજાને આ સહિત અન્ય સાત આરોપીને પણ કોર્ટમાં રજૂ કરાયા હતા.
જી હિરલ, ખાસ કરીને જણાવી દઉં કે જે રૂટીન પ્રોસેસ જે હોય છે કોર્ટની, જેમાં ગણેશ જાડેજા જે સહિત સાત જે આરોપી છે તેને આજે જુનાગઢ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પ્રથમવાર આ તમામ આરોપી છે તેના ખુલ્લા ચહેરા સાથે આ તમામ આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા અને જે કોર્ટની રૂટીન જે પ્રક્રિયા હોય છે તેને લઈને આજે રજૂ કરાયા હતા. ત્યારે તમામ આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરાયા બાદ જુનાગઢ જેલ ખાતે પાછા મોકલવામાં આવ્યા છે અને આ તકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. જી હિરલ.
જી બિલકુલ જય, આભાર.